રાજકોટના ઉપલેટામાં અખાત્રીજ એટલે કે ભગવાન પરશુરામની જન્મ જયંતિ. તો પરશુરામ જયંતિ નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવી હતી. ઉપલેટામાં અખાત્રીજના પાવન દિવસે ભગવાન પરશુરામ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ પરશુરામ જયંતિ નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા ત્રિલોકનાથ મંદિરેથી સવારે શણગારેલા વાહનો અને ઢોલ નગારા, બેન્ડ બાજા તેમજ ડીજેના સથવારે વાતે ગાતે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના ભાઈ બહેનો, યુવાઓ, યુવતીઓ અને શહેરના રાજકીય તેમજ સામાજિક ઉપરાંત સેવાકીય સંસ્થાઓના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉપલેટામાં યોજાયેલ આ શોભાયાત્રા ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોક, રાજમાર્ગે બાવલા ચોક, ગાંધી ચોક, અશ્વિન ટોકીઝ ચોક અને થઈને બ્રહ્મ સમાજ ખાતે પહોંચી ભગવાન પરશુરામની મહાઆરતી અને પૂજન કરવામાં આવ્યું હતું. આ પૂજન વિધિ બાદ બ્રહ્મ સમાજના સેવાભાવી પ્રમુખ જિગ્નેશભાઈ વ્યાસ પરિવાર દ્વારા બ્રહ્મ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટામાં યોજાયેલ આ શોભાયાત્રાના રૂટ ઉપર ઠેર ઠેર ઉપલેટાના જુદા જુદા સમાજના આગેવાનો સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ, એસોસિએશન દ્વારા શોભાયાત્રાનું ફુલહાર કરી વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપલેટાની વિવિધ સંસ્થાઓ દ્વારા ચોકે ચોક શરબત અને ઠંડા પીણાનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમોને લઈને ઉપલેટા બ્રહ્મ સમાજમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું.
જિજ્ઞેશ જયંતિલાલ વ્યાસ મહાદેવ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા. દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રાહ્મણોના આરાધ્ય દેવ એટલે કે શ્રી પરશુરામ ભગવાન, તેમના જન્મોત્સવ નિમિત્તે કાલે રાત્રે બધા પોટ તૈયાર કરી અને ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ. આજે સવારે ત્રિલોકનાથ મહાદેવના મંદિરે પૂજા અર્ચન પાઠ કરી, આરતી ઉતારી અને શોભાયાત્રાની શરૂઆત કરેલ. બસ સ્ટેન્ડ ચોક, ગાંધી ચોક થઈ, અશ્વિન ટોકી થઈ અને આપણે બ્રહ્મ સમાજે પૂર્ણાહુતિ કરેલ. ઉપલેટા કડવા પટેલ સમાજ, લેવા પટેલ સમાજ, લોહાણા સમાજ, સોની સમાજ, આયર સમાજ, સિંધી સમાજ, વાણંદ સમાજ, ક્ષત્રિય સમાજ, દરેક સમાજ દ્વારા સન્માન કરવામાં આવેલ તથા પરશુરામ ભગવાનની પૂજા અર્ચન કરવામાં આવેલ. આજે પરશુરામ યાત્રા પૂર્ણ થયા બાદ સમસ્ત બ્રહ્મ સમાજમાં ભોજનનું આયોજન, પ્રસાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતો તથા શોભાયાત્રા તથા મહાપ્રસાદનો તમામ ખર્ચ જિજ્ઞેશ વ્યાસ મહાદેવ તરફથી આપવામાં આવેલ હતો.
મારું નામ જોશી આશા. જય પરશુરામ મહાદેવ હર. આજના આ પવિત્ર દિવસે અમે ભૂદેવો અ, પરશુરામ જયંતી અને અખાત્રીજના દિવસે એકઠા થયા છીએ. અમારા બ્રહ્મ સમાજમાં ખૂબ જ સરસ પ્રસાદીનો મહોત્સવ હતો અને અમે ખૂબ જ સરસ ઉપલેટા ગામમાં બાપુ અ, ત્રિલોકનાથ મંદિરથી લઈ અને ગાંધી ચોક, બસ સ્ટેન્ડ ચોક, અશ્વિન ટોકીઝ એટલે કે ભાદર ચોક અને અમારા સમસ્ત બ્રહ્મ સમાજ સુધીની રેલી હતી. એમાં અમે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભગવાનના ગીતો, ભક્તિ અને પરશુરામની રેલીમાં અમને ખૂબ જ મજા આવી અને આ દિવસ અમને આનંદ છે કે અમે આટલા બધા ભૂદેવો એકસાથે એકઠા થયા અને પ્રસાદીનો આનંદ લીધો.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.